નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 25-11-2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 520થી ઊંચા ઊંચા 546, ઘઉં ટુકડા 500થી ઊંચા ઊંચા 600, સિંગ ફાડિયા 900થી ઊંચા ઊંચા 1431, એરંડા 1151થી ઊંચા ઊંચા 1351, તલ 1100થી ઊંચા ઊંચા 2331, જીરું 3601થી ઊંચા ઊંચા 4201, ઈસબગુલ 1700થી ઊંચા ઊંચા 1700, વરિયાળી 1131થી ઊંચા ઊંચા 1131, ધાણા 901થી ઊંચા ઊંચા 1856, ધાણી 1001થી ઊંચા ઊંચા 1861, મરચાં 751થી ઊંચા ઊંચા 4351, લસણ સૂકું 401થી ઊંચા ઊંચા 871, ડુંગળી લાલ 76થી ઊંચા ઊંચા 2911, ડુંગળી સફેદ 76થી ઊંચા ઊંચા 311, બાજરો 301થી ઊંચા ઊંચા 451, જુવાર 751થી ઊંચા ઊંચા 971, મકઈ 361થી ઊંચા ઊંચા 491, ચણા 951થી ઊંચા ઊંચા 1101, વાલ 551થી ઊંચા ઊંચા 951, અડદ 701થી ઊંચા ઊંચા 1361, ચોળા 601થી ઊંચા ઊંચા 1341, મઠ 751થી ઊંચા ઊંચા 1301, તુવેર 801થી ઊંચા ઊંચા 1241, સોયાબીન 701થી ઊંચા ઊંચા 971, રાય 1221થી ઊંચા ઊંચા 1221, મેથી 701થી ઊંચા ઊંચા 1061.